નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. મહત્વના સમાચારની સાથે શરૂઆત કરીશું, જે સમાચાર હાલમાં મળી રહ્યા છે. Congress મહાસચિવ પ્રિયંકા ગાંધી બનાસકાંઠાના લાખણીમાં આજરોજ સંબોધન કરશે. મહત્વની વાત છે કે તેમનો જે સમય છે તે ટૂંક સમયની અંદર પ્રિયંકા ગાંધી અહીં આવી પહોંચશે. કોંગ્રેસના ઉમેદવાર છે ગેનીબેન ઠાકોર, જેમના માટે પ્રિયંકા ગાંધી આજે ચૂંટણી પ્રચાર કરવાના છે. બનાસકાંઠાની અંદર ગેનીબેનને પ્રચાર પ્રસાર માટે અત્યારે હાલ તમામ લોકો કોંગ્રેસના નેતા ઉપસ્થિત છે. કોંગ્રેસના નેતાઓ સાથે ઉમેદવાર છે ગેનીબેન ઠાકોર, તેઓ પણ સ્ટેજ પર આવી પહોંચ્યા છે. રાહ જોવાઈ રહી છે પ્રિયંકા ગાંધીની. પ્રિયંકા ગાંધી આવીને અહીં બનાસકાંઠાની અંદર Congress માટે અને તેમાં પણ ગેનીબેન માટે જેટલા પણ લોકો ત્યાં છે તે લોકોને સંબોધશે. જનસભાનું આયોજન કરવામાં આવ્યું છે. આ પહેલા વલસાડના ધરમપુરની અંદર જ્યારે જનસભા હતી તેમાં પણ પ્રિયંકા ગાંધીમાં મોટી સંખ્યામાં લોકો ત્યાં જોડાયા હતા, પ્રિયંકા ગાંધીને સાંભળવા માટે આવી પહોંચ્યા હતા. હવે આજ રોજ બનાસકાંઠાની અંદર લાખણીની અંદર પ્રિયંકા ગાંધી ચૂંટણી પ્રચાર માટે ટૂંક સમયની અંદર જનસભાને સંબોધિત કરવા માટે આવી પહોંચનાર છે. ત્યારે દ્રશ્યો જે ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો, કોંગ્રેસના કાર્યકર્તાઓની સાથે લાખણીના જેટલા પણ લોકો છે તેઓ પણ પ્રિયંકા ગાંધીને સાંભળવા માટે આવી પહોંચ્યા છે. ફક્ત બે દિવસનો સમય બાકી રહ્યો છે ત્યારે અંતિમ ચૂંટણી પ્રચાર અને પ્રસારની સાથે સાથે તમામ રાજકીય પાર્ટીઓ છે કે જે પોતાનો જોશ અંદર ઉમેરી રહી છે. કઈ રીતે પોતાની પાર્ટીને જે તે બેઠક ઉપરથી જીતાવવામાં આવે તે માટેના અનેક પ્રયત્નો દરેક પક્ષ દ્વારા કરવામાં આવે છે. બનાસકાંઠાની વાત કરીએ તો આ પહેલા બનાસકાંઠાને આવરી લઈને વડાપ્રધાન મોદી જ્યારે આવ્યા હતા ત્યારે તેમણે રેખાબેન ચૌધરી માટે મત માંગ્યા હતા અને આજરોજ ગેનીબેન માટે પ્રિયંકા ગાંધી મત માંગશે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ધવલ આપણી સાથે જોડાઈ ગયા છે. ધવલ, કેટલા વાગ્યાનો સમય છે, કયા સમયમાં પ્રિયંકા ગાંધી આવી પહોંચશે, અત્યારે કયા કયા નેતાઓ ત્યાં ઉપસ્થિત છે, તમામ વિગતો.
જી, ચોક્કસથી માનસી, વાત કરવામાં આવે તો પ્રિયંકા ગાંધી જે છે તે ગેનીબેન માટે પ્રચાર અર્થે બનાસકાંઠા આવી રહ્યા છે અને બનાસકાંઠાના લાખણીમાં જે જનસભા છે તેમને સંબોધવામાં આવશે.
ગુમરાહ કરવા વાળી આ પક્ષને નબળા કાપીને એને ઘરે બેસાડવા માટે પ્રયત્ન કરી રહ્યા છે.
એટલે અત્યારે હાલ સ્ટેજ ઉપર વાત કરવામાં આવે તો જે પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત છે, રઘુ દેસાઈ છે, બળદેવજી ઠાકોર છે, ધારાસભ્ય અમૃતજી ઠાકોર છે, કાંતિભાઈ ખરાડી છે, તે તમામે તમામ નેતાઓ અત્યારે હાલ સ્ટેજ ઉપર પહોંચી ચૂક્યા છે.
આજે તમામ સંવિધાનની જયારે હસી કરતા હોય, તમામ આ પરિવાર જેને શહાદત દેશ માટે વહોરી છે એને હસીના પાત્ર બનાવતા હોય, ત્યારે બનાવી લીધું. બહુ તમે સૌ ભરમાયા, હવે અમે ભરમાઈએ એમ નથી.
અને જે દિગ્ગજ નેતાઓ છે તે તમામે તમામ નેતાઓની વાત કરવામાં આવે તો તે હેલિપેડ ગ્રાઉન્ડ ખાતે પહોંચ્યા છે.
હવે તમે ઘરે રહો. આ સત્તા આ દેશને જાણે કોણ છે, આ દેશમાં વસતા લોકોને જાણે કોણ છે.
ત્યાં આગળ પ્રિયંકા ગાંધી આવશે અને ત્યાંથી જ અહીંયા સભા સ્થળ સુધી પહોંચે. એટલે કે કહી શકાય કે કેટલાક કાર્યકર્તાઓ છે કે જે બનાસકાંઠાના જે લોકો છે તેઓ પણ અત્યારે હાલ ગેનીબેનની જે જાહેર સભા છે તે પ્રિયંકા ગાંધી આવવાના છે તેને જોવા માટે અને સાંભળવા માટે પહોંચી રહ્યા છે.
વિવિધ સમાજ, વિવિધ સમુદાય, વિવિધ રીત, વિવિધ રિવાજો, આ બધાને જાણનારો પક્ષ એકમાત્ર Congress. સાત તારીખે આપણું મતદાન આવનારા પાંચ વર્ષ અને આપની પેઢીઓ માટે પણ એક
એટલે કે જે મેદાન છે તે હવે ખીચોખીચ ભરાવાના આરે જોવા મળી રહ્યું છે. આપણી સાથે સીધા જ આયેલા વાત કરીશું કે આજે પ્રિયંકા ગાંધી આવી રહ્યા છે, આપ સભામાં આવ્યા છો, શું કહેશો?
મારે આપની વિનંતી છે, કોઈ પણ આળસ,
પ્રિયંકા ગાંધી આવે છે, તમારો બહુ ઉત્સાહ છે અને અમારી પણ બધી આઠથી દસ સીટો ગુજરાતમાં જીતશે.
કંઈ પણ બીજા કામ હોય તો એ દિવસે મુલતવી રાખીને થોડી સંખ્યામાં મત આપીએ, અપાવીએ.
ગેનીબેન ચૂંટણી લડી રહ્યા છે, કેવા ઉમેદવાર?
ઈવીએમમાં પણ પહેલો નંબર ગેનીબેનનો અને પંજાનો છે.
ગેનીબેન પણ જીતશે અને આઠથી દસ સીટો ગુજરાતમાં પણ જીતશે, વટબંધથી જીતશે.
અને ચોથી જૂને રિઝલ્ટ આવે ત્યારે પણ પહેલા ક્રમાંક
ગેનીબેનને જ કેમ વોટ?
વોટ ગેનીબેનને જ કેમ?
ગેનીબેન છે અને Congress છે એવો અમને પાકો વિશ્વાસ છે, મને
જ્ઞાની બેન નહીં,
એનું કારણ?
એ હવે મોંઘવારી નડે છે.
પાકી ખાતરી.
ગેસના બાટલાના પાંચસો રૂપિયા રાજસ્થાનમાં છે, હું અગિયારસો રૂપિયા છે.
જી, ચોક્કસથી બીજા પણ કેટલાક વિદ્વાન છે અહીંયા, વડીલ લોકો છે, તે લોકો પણ બેઠા છે, તેમની સાથે વાત કરીશું કે આ ગેનીબેનને જે ચૂંટણી પ્રચાર છે તેની અંદર પ્રિયંકા ગાંધી આવી રહ્યા છે અને તમે હાલ અહીંયા પહોંચો છો.
બનાસકાંઠાના ઇતિહાસની કોંગ્રેસે શું આપ્યું છે હું તમને કહું એના કરતા તો વિશેષ તમે મને કહી શકો છો.
એક યુવા મિત્ર છે, તેમની સાથે વાત કરીશું.
જ્યારે મારા પિતા સ્વર્ગીય બી કે ગેનીબેન સાહેબે ત્યારે વીજળીના પ્રશ્નો હતા ખેડૂતો
મિત્ર, ગેનીબેનની જાહેર સભામાં પ્રિયંકા ગાંધી આવી રહ્યા છે, શું કહેશો?
અવાજ નથી આવતો.
માટે, ત્યારે દર પચાસ થી સાઠ કિલોમીટરે તેત્રીસ કેવી અને છાસઠ કેવીના
ગેનીબેનની જાહેર સભામાં પ્રિયંકા ગાંધી આવે છે, શું કહેશો?
આ સભા છે ને આપણા જે યુવાનો છે ને, યુવાનો એમના માટે છે.
સબસ્ટેશન બાંધ્યા હતા અને છાસઠ કેવીના સબસ્ટેશન દર સાઠ કિલોમીટરે જિલ્લામાં હતા.
જે ભાજપની જે સરકાર છે એ આટલા તાનાશાહી સરકાર છે.
અને આજે ભારતીય જનતા પાર્ટીએ દર સાઠ કિલોમીટરે ટોલ નાકા મૂક્યા છે, ટોલ નાકા મૂક્યા છે અને રોડ ઉપર કોઈ પૈસો આલ્યા વગર હેડી શકે એમ નથી.
આજ સુધી ભાજપે પાણી નથી આપ્યું. મોદી સાહેબ બે હજાર બાવીસની ચૂંટણીમાં દિયોદરમાં બોલીને ગયેલા કે પાણી આવશે, હજી સુધી પાણી આવ્યું નથી.
આપ સૌ મને બોલવાની તક મળી,
પાણીનો પ્રશ્ન છે કે બીજા અનેક પ્રશ્ન છે?
પાણીનો પ્રશ્ન, પછી નોકરી, યુવા વર્ગને નોકરી નથી મળતી, એ પ્રશ્ન મેઇન છે.
આપ સૌથી વાર્તાલાપ કરવાની વાત થઈ. આપણે સૌ સાથે છીએ, જરાય ચૂક ના થાય.
પાણીનો પ્રશ્ન બનાસકાંઠાની અંદર લાખણીમાં તો મેઇન પ્રશ્ન પાણીનો જ છે.
બે દિવસ છે, પ્રલોભનો આવશે, ઘણી માયાજાળમાં ફસાવતી વાતો આવશે, પણ એમાં જરાય ભરમાવાનું નથી.
ચોક્કસથી જે યુવા છે તે કહી રહ્યા છે કે પાણીનો પ્રશ્ન અહીંયા ખૂબ જ વધારે જોવા મળી રહ્યો છે અને જે પ્રમાણે તમે જોઈ રહ્યા છો કે કાર્યકર્તાઓનું જે માનવ મહેરામણ છે તે અહીંયા ઉમટી ચૂક્યું છે અને અત્યારે હાલ જે તમામે તમામ લોકો છે કે પ્રિયંકા ગાંધી અને ગેનીબેનને સાંભળવા માટે અહીં પહોંચ્યા છે.
એક લડાયક આપણા પ્રતિનિધિ, એક લડાયક આપણા ઉમેદવાર બેન શ્રીમતી ગેનીબેનને આપણે મત આપી અપાવી વિજય કરીએ અને ફરીથી બનાસકાંઠાનો એ જ જ્વલંત જે ઇતિહાસ છે એને ફરીથી દોહરાઈએ. આટલું કહીને મારી વાત પૂરી કરું છું.
બીજા એક મિત્ર છે, તેમની સાથે વાત કરીશું.
આપ સૌનો આભાર. જય ભારત, જય Congress.
કાકા, ગેનીબેનની જાહેર સભા છે, પ્રિયંકા ગાંધી આવી રહ્યા છે, શું કહેશો?
હું વિનંતી કરીશ ગુલાબસિંહ રાજપૂત.
ગુલાબ છે. હા, શું?
પ્રિયંકા ગાંધી આવી રહ્યા છે, શું કહેશો?
બસ વોટિંગ કોંગ્રેસમાં કરીશું, કરીશું કોંગ્રેસમાં.
ગેનીબેનને જ વોટ કેમ આપવાનો?
જ્ઞાનીબેનને આપણને કોમ સારું કરે એટલે.
વાવમાં કામ સારા કરે?
હા, સારા સારા. હો.
જી, ચોક્કસથી કહી રહ્યા છે કે ગેનીબેનને જ વોટ આપવાનો, કારણ કે જે પ્રમાણે બને ગેનીબેને વાવ વિધાનસભાની અંદર હાલ જે કામ કર્યા છે તે કામ તેમના ખૂબ જ વખાણમાં કરવામાં આવી રહ્યા છે. એટલે કે કહી શકાય કે અત્યારે હાલ લાખણી મુકામે જઈ જોઈ શકાય છે તે પ્રમાણે પાંચ હજાર જેટલી પબ્લિક છે તે તમામે તમામ પબ્લિક અહીંયા પહોંચી ચૂકી છે. કાકા, કયા ગામથી આવો છો?
જોડી આલે છે.
ગેનીબેનને જ વોટ છે માલવાનો,
હા, ગેનીબેનને વોટ આપવા.
એનું કારણ?
એનું કારણ સારું કરશે એટલે.
એટલે હું કોમ કરે હારા અત્યાર સુધી શું કામ કરે સારા?
કામ તો કોઈ બી કામ ભલામણ સારું કામ કરે, ખેતીવાડી માટે, બીજા માટે, દરેક માટે.
અત્યારે પ્રિયંકા પ્રિયંકા ગાંધી આવી રહ્યા છે, શું કહેશો? પ્રિયંકા ગાંધી આવે છે.
અર્થો આવતા આપવા દો, સારું કામ ભલાવશે કરે.
જી, ચોક્કસથી અત્યારે કહી રહ્યા છે કે એમને પ્રિયંકા ગાંધી સાથે લેવા દેવા નથી, પરંતુ જે પ્રમાણે કહી રહ્યા છે કે આવા દો પ્રિયંકા ગાંધીને, પરંતુ અમે તો ગેનીબેનને સાંભળવા છે ને ગેનીબેનના જે કામ છે તે અહીંયા વખણાઈ રહ્યા છે. એટલે ગેનીબેનનું જે કામ છે તેને પણ અહીંયા લોકો છે તે વખાણ કરતા હોય તેવું પણ જાણવા મળી રહ્યું છે. એટલે કે કહી શકાય માનસી કે જે અત્યારે હાલ જે સ્ટેજ ઉપરથી જે નેતાઓ છે તે પોતાના જે જાહેર સભા છે તેમાં અભિવાદન પણ કરતા અત્યારે હાલ જોવા મળી રહ્યા છે.
જ્યારે ગાંધીજી લડતા હતા
બિલકુલ, અને ધવલ, એક વસ્તુ એ પણ છે કે જે તે સમયે વલસાડના ધરમપુરમાં પણ આપ ઉપસ્થિત હતા, જ્યારે પ્રિયંકા ગાંધીએ સભા કરી હતી તે વખતે પણ મોટી સંખ્યામાં આવી જ રીતે લોકો જોડાયા હતા. કહી રહ્યા હતા કે કામોને હવે અમે મત આપીશું. બનાસની બેન ગેનીબેનનું સૂત્રોચ્ચાર જે રીતે અલગ અલગ આજુબાજુ ફરી રહ્યા છે, બનાસકાંઠામાં પણ એ જ વસ્તુ મક્કમતાથી જોવા મળી રહી છે. લોકોનું શું મત જોવા મળે છે, પોતાના પ્રશ્નોને લઈને તેઓ મત આપશે?
એક વ્યક્તિની તાનાશાહીમાંથી બનાસકાંઠાને આઝાદી અપાવવા માટે આ બનાસકાંઠાના જે ગરીબ
જી ચોક્કસથી માનસી, જે પ્રમાણે વલસાડમાં પણ જાહેર સભા પ્રિયંકા ગાંધી દ્વારા કરવામાં આવી હતી અને ત્યાં આગળ પણ ખૂબ જ મોટી સંખ્યામાં જનમેદની ઉમટી હતી, તે જ રીતે અત્યારે હાલ બનાસકાંઠાના લાખણી ખાતે પણ જે જે જનમેદની તે ઉમટી છે.
પચાસ સો રૂપિયા, બસો રૂપિયા, પાંચસો રૂપિયા આપીને તમે બધામાં ટાટાના બિલ્લા બન્યા, જેના કારણે આ ગેનીબેન આવી ચૂંટણી લડી શક્યા, તે બદલ પણ આપનો આભાર માનું છું.
એટલે કે કહી શકાય કે બનાસની બેન એટલે કે ગેનીબેન, એ સૂત્ર પણ તે બનાસકાંઠાના લોકો દ્વારા તેમને આપવામાં આવ્યું છે.
ઘણા બધા વક્તા બોલવાના છે, ત્યારે હું આપ સૌને એટલી જ વિનંતી કરું છું કે આજે ગેનીબેન તમારી પાસે મોમેરું ઉડાડવા આવ્યા છે.
એટલે કે બનાસકાંઠાના જે લોકો છે તેમના દ્વારા પણ આ સૂત્ર તેમને આપવામાં આવ્યું છે. એટલે કે કહી શકાય કે બીજા કેટલાક મિત્રો છે તેમની સાથે અહીંયા વાત કરીશું કે બનાસની બેન એટલે કે ગેનીબેન, બનાસની બેન ગેનીબેન, શા માટે ગેનીબેનને વોટ?
સાતમી તારીખે ગેનીબેનના હાથના પંજા ઉપર આપણે વોટ આપીને મોમેરું ભરવાનું છે અને ચોથી તારીખે જ્યારે પરિણામ આવે ને ગેનીબેન મોમેરાની માતર જ્યારે જગવાના
ગેનીબેન અહીંના જે આ અહીંયા વિસ્તારના ખેડૂત છે, ખેડૂત છે, ખેડૂતોના પ્રશ્નો સમજી શકે છે, એના માટે ગેનીબેનને વોટ આપવા જરૂરી છે. અને મોંઘવારી વિશે પણ બહુ માજા મૂકી દીધે, એના માટે કોંગ્રેસને વોટ આપવા માટે જરૂરી છે.
ખેડૂતનો મુદ્દો છે, કયા કયા ખેતીના મુદ્દા છે, પાણી છે, સિંચાઈ છે કે પછી ખાતર છે?
અહીંયા બનાસકાંઠાની અંદર પાણીનો પ્રશ્ન ખૂબ જ છે. જે પાણીનો પ્રશ્ન જો સોલ્વ થઈ જાય એ જ મહત્વનું છે.
જી ધવલ.
સરકાર તો કહે છે અમે કચ્છ સુધી નર્મદાનું પાણી પહોંચાડ્યું, પણ બનાસકાંઠા નથી પહોંચ્યું.
બનાસકાંઠામાં પાણી અમુક અમુક વિસ્તારમાં પહોંચ્યો છે, પણ હજી ઘણા બધા ગામડાની અંદર પાણી પહોંચ્યો નથી. એના માટે આ ગેનીબેન જે છે તે પ્રયત્નો કરશે.
જી ચોક્કસથી માનસી, અત્યારે કહી શકાય કે જે ખેડૂતના મુદ્દા છે તે ખેડૂતના મુદ્દાને જ અહીંયા વર્ચસ્વ આપવામાં આવી રહ્યું છે અને જે પ્રમાણે કહી રહ્યા છે કે ખેડૂતના મુદ્દા સોલ્વ થાય તેવી પણ માંગ કરી રહ્યા છે.
જી બિલકુલ ધવલ, આપ જોડાયા અને વિગતો જણાવી ત્યાંથી તે બદલ આપનો આભાર.